રાજ્ય સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલને અચાનક બ્રેઇન સ્ટ્રોક આવતા સારવાર માટે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જામનગરના બેરાજમાં ભાજપનું ગાંવ ચલો અભિયાનમાં Raghavji Patel ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમને બ્રેઇન સ્ટ્રોક આવતા તાત્કાલિક રાજકોટની સિનર્જી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. સિનર્જી હોસ્પિટલના તબીબોએ આપેલી માહિતી અનુસાર બ્રેઇન સ્ટ્રોક આવતા રાઘવજીભાઈને આંખમાં અસર થઈ છે, જો કે હાલ તેમની તબિયત સ્થિર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ગઈકાલ રાતથી જ રાઘવજીભાઈના પરિવારજનો અને અંગત મદદનીશ સાથે સતત સંપર્કમાં છે અને તમામ તબીબી સેવાઓ મળી રહે તે માટે પણ મુખ્યમંત્રીએ સૂચના આપી છે. મોડી રાત્રે રાજકોટના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, ભાજપ શહેર પ્રમુખ સહિતના અગ્રણીઓ પણ હોસ્પિટલ પહોંચીને રાઘવજીભાઈની તબિયત અંગે સતત માહિતી મેળવતા રહ્યા હતા. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, જે પ્રમાણે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને અચાનકથી બ્રેન સ્ટ્રોક આવ્યો, અત્યારે તેમની શું પરિસ્થિતિ છે, ડોક્ટર્સ શું કહી રહ્યા છે?
ચોક્કસ તેમના જે ડોક્ટર છે તે કહી રહ્યા છે કે રાઘવજીભાઈ પટેલની તબિયત સુધારા પર છે. ગઈકાલ રાત્રે 11:30થી 12 વાગ્યા વચ્ચે તેઓ બેરાજા ગામે હતા અને ચલો ગાંવ જે કાર્યક્રમ છે ભાજપનો તેની અંદર તેઓ કાર્યક્રમ પૂરો થયા બાદ પોતાના જે વિશ્રામ ગૃહ છે ત્યાં ગયા હતા અને ત્યાં તેમને અચાનક જે બ્રેન સ્ટ્રોક એટલે કે માથામાં જે બ્રેન સ્ટ્રોક આવ્યો છે. તાત્કાલિક જીજી હોસ્પિટલ જામનગર અને ત્યારબાદ રાજકોટની સિનર્જી હોસ્પિટલ છે ત્યાં અત્યારે દાખલ કરવામાં આવ્યા છે. જે ડોક્ટર સાથે થોડીવાર પહેલા જ જે મારે વાતચીત થઈ, ડોક્ટરે એવી વાત કરી છે, ડોક્ટર ટીલાળા છે તેમની સાથે વાતચીતમાં તેમને એવી વાત કરી છે કે મગજની અંદર તેમને જે છે તે બ્રેન સ્ટ્રોક આવ્યો છે અને જે અત્યારે તેમની તબિયત સુધારા પર છે. 11 વાગે ડોક્ટર આ સમગ્ર મામલે માહિતી આપશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમને પણ ગઈકાલ રાત્રે રાઘવજીભાઈના પરિવારજનો, એમના જે દીકરા છે એની સાથે વાત કરી. સાથે સાથે રાજકોટના ધારાસભ્ય, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી, રમેશભાઈ ટીલાળા, આ તમામ જે આગેવાનો છે તે પણ રાજકોટની સિનર્જી હોસ્પિટલ તાત્કાલિક પહોંચ્યા હતા. સઘન તેમની સારવાર અત્યારે શરૂ છે, પરંતુ ડોક્ટરે એવી પણ વાત કરી છે કે જે મગજની અંદર માઇનોર ફ્રેક્ચર છે, પરંતુ જે છે 7 કે 8 દિવસમાં તેમને સારું થઈ જશે તેવી વાત કરવામાં આવી છે. જે ગઈકાલ રાતે અચાનક જે છે તેમની તબિયત લથડતાની સાથે જ જે જામનગરની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને તેમના જે સગા સ્નેહીઓ અને તેમના ઠેકેદારો પણ ગઈકાલ રાત્રે આવ્યા હતા. જામનગર, ધ્રોલ અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી પણ આવ્યા હતા. અત્યારે 11 વાગે જે ડોક્ટર ટીલાળા છે, સંજય ટીલાળા છે, તેમને જે માર્ગદર્શન હેઠળ અને તેમની જે સારવાર અત્યારે ચાલી રહી છે. 11 વાગે ડોક્ટર ટીલાળા જે બાઇટ આપશે, પરંતુ તમામ જે આગેવાનો છે તેમના દ્વારા તાત્કાલિક જે ભાજપના આગેવાનો છે, સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તેમને પણ તાત્કાલિક ફોન કરી હોસ્પિટલના જે ડોક્ટરો સાથે વાત કરી, ત્યારબાદ રાઘવજીભાઈના પરિવારજનો અને રાજકોટના અને જામનગરના જે ભાજપના આગેવાનો છે તેમની સાથે પણ તેમને વાત કરી હતી. જી.
જી, આભાર પરાક્રમસિંહ, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે. તો ગઈકાલે રાત્રે તેમની તબિયત અચાનક લથડી ગઈ અને તેમને તુરંત પહેલા જામનગર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા છે. ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે. રાઘવજીભાઈની તબિયત હાલ કેવી છે? આપ પણ હોસ્પિટલ પહોંચ્યા હતા.
હા, રાજકોટ રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે. બોલી પણ, વાતચીત પણ કરી શકે છે, બીપી પણ કંટ્રોલમાં છે અને ખૂબ બાહોશ ડોક્ટર છે સંજય ટીલાળા કરીને, એની સારવાર કરી રહ્યા છે સિનર્જી હોસ્પિટલમાં અને અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં છે બધું.
રમેશભાઈ, મુખ્યમંત્રી સંપર્કમાં?
હા, મુખ્યમંત્રી સાહેબ સંપર્કમાં છે. એનો આગ્રહ પણ એવો છે કે આ મતલબ કે ભાઈ ટ્રાન્સફર કરવા પડે એમ હોય બોમ્બે કે અમદાવાદ તો મને કયો એમ. એટલે હવે અત્યારે મેં ડોક્ટરે જોઈન્ટ મિટિંગ કરી અને હું હોસ્પિટલે જ પહોંચું છું, રસ્તામાં છું અને પછી નિર્ણય લેશું, પણ એવું કઈ લાગતું નથી અત્યારે.
જી રમેશભાઈ, ડોક્ટર કહી રહ્યા છે લગભગ એક અઠવાડિયામાં સ્થિતિ વધારે સુધરી શકે છે.
હા, એટલે બ્રેઇન સ્ટ્રોકમાં રિકવરી તો સ્લો હોય, પણ કોઈ બીજી જોખમી કોઈ એવું નથી લાગતું. એટલે હાથને એ બધું જે એક લેફ્ટ સાઈડનો હાથ છે ને એ થોડોક એમ કે અઠવાડિયામાં કંટ્રોલમાં 100% આવી જશે.
જી, રાત્રે કેવી રીતે અચાનક ઘટના બની એના વિશે કોઈ જાણકારી છે આપને?
હા, એ રાત્રે ચલો ગાંવ અભિયાન અનુસંધાને ત્યાં રાત્રિ રોકાણ હતા બેરાજા ગામમાં અને ત્યાંથી ત્યાં રાત્રે બન્યું એટલે પછી એને જામનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈને પછી રાજકોટ ટ્રાન્સફર કર્યા.
જી.
એટલે રાજકોટ આવ્યા ત્યારે એટલું બધું કઈ પ્રોબ્લેમ નહોતો.
જી, વધુ ક્યાંય અમદાવાદ કે ક્યાંય રિફર કરવાની જરૂર પડશે ખરી, આપને લાગે છે એવું?
હવે અત્યારે ડોક્ટરની પેનલ સાથે ચર્ચા કરીને અમે આપને જણાવશું.
જી, આભાર રમેશભાઈ.
અત્યારે તો એવું કઈ.
જી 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 આભાર રમેશભાઈ અમારી સાથે જોડાવા માટે અને તમામ જાણકારી આપવા માટે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી છે અને તેમને બ્રેન સ્ટ્રોક આવતા રાઘવજીભાઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
એક મહત્વના સમાચાર, રાજ્ય સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવતા સારવાર માટે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જામનગરના બેરાજમાં ભાજપનું ગાંવ ચલો અભિયાનમાં રાઘવજીભાઈ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમને અચાનક બ્રેન સ્ટ્રોક આવ્યો. તાત્કાલિક રાજકોટની સિનર્જી હોસ્પિટલ તેમને લઈ જવામાં આવ્યા.
સિનર્જી હોસ્પિટલના તબીબોએ આપેલી માહિતી અનુસાર બ્રેન સ્ટ્રોક આવતા રાઘવજીભાઈને આંખમાં અસર થઈ છે, જોકે હાલ તેમની તબિયત સ્થિર છે.
રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે, ખૂબ સ્વસ્થ છે. મને અત્યારે ઊંઘમાં તમે પૂછ્યું કે ડૉક્ટરે કીધું મુળુભાઈ એવા છે, એટલે મારી હારે વાત કરી, કેવું છે મેં પૂછ્યું તો એને કીધું સારું છે અને અત્યારે એકદમ સ્ટેબલ છે. એટલે ગઈકાલ રાત તો ઉજાગરો હશે અને માઇનોર જે સ્ટ્રોક હતો એના કારણે એ ઊંઘમાં હતા, પણ હું હમણાં ગયો તો મને વાતય કરી અને ખૂબ સારી તબિયત છે અને અત્યારે ખૂબ સ્ટેબલ છે.
ચોક્કસથી અત્યારે દ્રશ્યો જે છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે મુળુભાઈ બેરા સહિતના જે રાજ્ય સરકારના મંત્રી, ધારાસભ્યો આ તમામ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને રાઘવજીભાઈની તબિયત જે છે તે સ્ટેબલ હોવાની વાત કરવામાં આવી છે. ડોક્ટર પણ થોડી જ વારની અંદર જે આ સમગ્ર મામલે માહિતી આપશે. સીધા સિનર્જી હોસ્પિટલથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજ્યના કૃષિ મંત્રી અને સૌરાષ્ટ્રના ભાજપના એક વરિષ્ઠ નેતા છે. ગઈકાલે તેમની તબિયત બગડી હતી અને તાત્કાલિક જીજી હોસ્પિટલ જામનગર અને ત્યારબાદ રાજકોટની જે ખાનગી હોસ્પિટલ છે સિનર્જી હોસ્પિટલ ત્યાં દાખલ કરવામાં આવ્યા છે. અત્યારે જોઈ શકાય છે કે રાજકોટના જે ભાજપના જે આગેવાનો છે તે પણ પહોંચ્યા છે, ધારાસભ્યો પહોંચ્યા છે અને જે તેમના જે પરિવારજનો પણ અહીંયા પહોંચ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના પ્રદેશ ભાજપના પ્રમુખ CR Patil છે તેમને પણ ડોક્ટરો સાથે વાતચીત કરી છે. અત્યારે જે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ રાજકોટની અંદર તેમને જે દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની તબિયત સ્ટેબલ હોવાની વાત. બ્રેન સ્ટ્રોક જે છે તે ગઈકાલે રાત્રે જે ચલો ગાંવ કાર્યક્રમ બેરાજા ગામ જામનગરનું છે ત્યાં બેરાજા ગામની અંદર જે છે તે કાર્યક્રમમાં હતા અને કાર્યક્રમ બાદ જે છે તેઓ જ્યારે આરામ કરવા માટે ગયા ત્યારે તેમને અચાનક માથામાં જે દુખાવો થતાની સાથે જ તાત્કાલિક હોસ્પિટલમાં જે ખસેડવામાં આવ્યા હતા. અત્યારે સમર્થકો પણ મોટી સંખ્યામાં જે અહીંયા આવી પહોંચ્યા છે, ભાજપના આગેવાનો અહીંયા આવી પહોંચ્યા છે. રાજ્ય સરકારના જે આરોગ્ય સેક્રેટરી અને આરોગ્ય સચિવ છે તે પણ થોડી જ વારમાં અહીંયા આવી પહોંચશે. જે અલગ અલગ ભાજપના જે આગેવાનો થોડી વારમાં ડોક્ટર સંજય ટીલાળા છે તેમના દ્વારા પણ જે મીડિયાને માહિતી આપવામાં આવશે. અત્યારે જે લાઈવ દ્રશ્યો આપણે રાજકોટની સિનર્જી હોસ્પિટલ છે ત્યાંના આપણે બતાવી રહ્યા છીએ. જી.
તો સિનર્જી હોસ્પિટલ અત્યારે મુળુભાઈ બેરા પહોંચ્યા અને જે જાણકારી એમના થકી પ્રાપ્ત થઈ છે તે મુજબ હાલ તેમની તબિયત સ્થિર છે અને તેઓ વાતચીત પણ કરી રહ્યા છે. હજી પણ રાઘવજી પટેલના સમર્થકોનું ત્યાં આવવું દેખાઈ રહ્યું છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા જોડાયેલા છે. પરાક્રમ, અન્ય કોઈની સાથે વાત થઈ શકે? પાછળ રાજુભાઈ ધ્રુવ જોવા મળી રહ્યા છે, આસપાસ પણ કેટલાક લોકો ઊભા છે, એમની સાથે વાતચીત થઈ શકશે?
ચોક્કસ જી, ચોક્કસ. અલગ અલગ જે આગેવાનો છે તેમની સાથે, ખાસ કરીને જે ઉદયભાઈ પણ અહીંયા પહોંચ્યા છે, આપણે ઉદયભાઈ સાથે વાત કરીશું, કેમ કે તે પણ ખબર અંતર પૂછો. ઉદયભાઈ, શું પરિસ્થિતિ છે?
રાઘવજીભાઈને ગઈકાલ સાંજે જામનગરમાં જે બ્રેન સ્ટ્રોક આવ્યા પછી પ્રાથમિક સારવાર પછી રાજકોટમાં સિનર્જી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. અત્યારે જે કાંઈ એમની પરિસ્થિતિ છે એ સ્ટેબલ છે અને જે કાંઈ બોડીની કે જે કાંઈ મુવમેન્ટ હોય કે આંખ ખોલીને બધાને ઓળખી શકે છે, પરંતુ અત્યારે જે કાંઈ એની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કાંઈ સારવાર હોય એ સારવાર ડૉક્ટરોની ટીમ કરી રહી છે. સરકાર પોતે પણ ચિંતિત છે. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશ પાર્ટીના અમારા અધ્યક્ષ CR Patil સાહેબ પણ ડૉક્ટરો સાથે સતત સંપર્કમાં છે અને હેલ્થ કમિશનરો, હેલ્થ સેક્રેટરી હોય એ પણ અત્યારે હોસ્પિટલની મુલાકાતે આવ્યા છે. મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ પણ આવ્યા છે અને જે કાંઈ એમની ટ્રીટમેન્ટ હોય અત્યારે ચાલી રહી છે. આપણે ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરી કે તેઓ જલ્દી સ્વસ્થ થઈ અને ફરીથી ગુજરાતમાં જે કાંઈ સેવા આપી રહ્યા છે સરકારની અંદર, વધુમાં વધુ સારી રીતે સેવા આપી શકે.
ચોક્કસ. રાઘવજીભાઈ એક ભાજપના વરિષ્ઠ નેતાની સાથે સૌરાષ્ટ્રના ખેડૂત નેતા પણ છે. આપણે જે જયમીનભાઈ સાથે વાત. જયમીનભાઈ, તમે પણ ઉપર ગયા હતા, અત્યારે કેવી તેમની સ્થિતિ કેવી?
માનનીય રાઘવજીભાઈ પટેલની તબિયત અત્યારે સ્ટેબલ છે. ઓબ્ઝર્વેશનમાં રાખવાનું ડૉક્ટર્સની એમને કહેવાનું હતું. જેમના ટ્રીટમેન્ટ કરે ડૉક્ટર દિનેશ ગજેરા અને ડૉક્ટર જયેશ ડોબરિયા સાહેબ, આ બંને ડૉક્ટરોએ અમારી સાથે માનનીય ઉદયભાઈ, રમેશભાઈ ટીલારા અને અમારી બધા સાથે વાતચીત કરી કે એમની તબિયત સ્ટેબલ છે અને ઓબ્ઝર્વેશનમાં રાખ્યા છે. હોસ્પિટલમાં ગઈકાલે રાત્રે લઈ આવ્યાથી આજ અત્યાર સુધી, એટલે કે 12 કલાક જેવો સમય થયો, પણ 12 કલાકની અંદર કોઈ પણ જાતની એનું જે બ્રેઇનનું જે ડેમેજ છે, બ્રેકઅપ છે, એ વધુ નથી થયું અને હાલ અત્યારે સ્ટેબલ છે. રાઘવજીવાની પ્રમાણમાં તબિયત સારી કહી શકાય.
રાજુભાઈ, તમે પણ ગયા હતા, કેવી એમની પરિસ્થિતિ અને આખી કેવી રીતે આખું?
રાઘવજીભાઈનું જે રીતે જોઈએ, ગઈકાલે એમને જીજી હોસ્પિટલમાં જામનગરથી રાજકોટથી આવ્યા, રાજકોટ 3 વાગે દાખલ કર્યા અને અત્યારે જે રીતે એમનો વાણી વ્યવહાર જોતા એવું લાગે તંદુરસ્તી પુનઃ પ્રાપ્ત કરી રહી એવું લાગે છે. જે રીતે એમણે મુળુભાઈને બોલાવ્યા, મુળુભાઈનો હાથ દબાવ્યો, એટલે એમની યાદશક્તિ પણ સંપૂર્ણપણે તાજી છે. આ જોતા લાગે છે કે નુકસાન વધતું આગળ વધતું અટકી ગયું છે. હવે એમ કહે છે કે રિકવરી ચાલુ થઈ છે, તબિયત સ્ટેબલ છે. બ્રેઇનને લગતી કોઈ પણ જાતની તકલીફ ઊભી થાય, બ્રેન સ્ટ્રોક આવે, તબિયત બ્રેન સ્ટ્રોકમાં તબિયત જો બગડતી જાય તો જોખમ, પણ એમની તબિયત સુધારણા પર છે. જે રીતે તબિયત સ્ટેબલ થઈ અને હવે અત્યારે સુધારો દેખાય છે, જેથી આસપાસના લોકોને ઓળખવાનું, એમને ઓળખીને બોલાવે છે ઉમળકા પહેરા, ત્યારે એવું લાગે છે કે રિકવરી ચાલુ થઈ ગઈ છે.
કરીને ગ્રામ્ય વિસ્તારના લોકો ચિંતિત છે સૌરાષ્ટ્રના, કેમ કે વર્ષોથી તેઓ રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલા છે. ખાસ કરીને ખેડૂતો ચિંતિત છે, એમને શું કહેવા માંગો?
ખેડૂત ભાઈઓને એટલું કહીશ કે રાઘવજીભાઈની તબિયત સુધારા પર છે. રાઘવજીભાઈ જે રીતે એક કર્મઠ આગેવાન તરીકે, કૃષિમંત્રી તરીકે સૌરાષ્ટ્રના ખેડૂતોના હિતમાં દિવસે રાત જે રીતે એમણે પ્રયત્નો કર્યા, કૃષિમંત્રી તરીકે જે અનેક સુધારાઓ લઈ આવ્યા, ખેડૂતોના હિતે દિને રાત દોડતા હોય, મેં જોયું છે કે ક્યારેય રાઘવજીભાઈને આરામ કરતા મેં નથી જોયા. આવા કર્મઠ આગેવાન જ્યારે ખેડૂતોના પ્રશ્નો માટે દિને રાત દોડતા હોય તો સ્વાભાવિક છે કે ખેડૂતોના એ ચિંતા હોય, ખેડૂતોના રાહબરને બેલી કહી શકે એવા રાઘવજીભાઈની સૌરાષ્ટ્રના ખેડૂતોના શુભેચ્છાઓ, આગેવાનોની શુભેચ્છા, હજારો કાર્યકર્તાઓની શુભેચ્છાઓને કારણે આજે રાઘવજીભાઈની તબિયત સુધારા પર છે. રાઘવજીભાઈ પુનઃ રિકવરી પ્રાપ્ત કરી રહ્યા છે. જે રીતે એમણે મુળુભાઈ બેરા સાથે વાતચીત કરી, એવું જોતા એવું લાગે છે કે રાઘવજીભાઈની તબિયત પુનઃ સ્વસ્થ થઈ રહી છે.
ચોક્કસ ચિંતા કરવાની જરૂરિયાત નથી એવું ભાજપના જે આગેવાનો કહી રહ્યા છે. થોડી જ વારમાં ડોક્ટર મીડિયાને માહિતી આપવાના છે. ભાજપના જે રાજકોટ શહેરના આગેવાનો, ધારાસભ્યો, જે ખેડૂત અને ખાસ કરીને જામનગર અને રાજકોટ જિલ્લાના આગેવાનો, રાજ્ય સરકારના મંત્રી સહિતના જે નેતાઓ અત્યારે પહોંચ્યા છે. આરોગ્ય સચિવ પણ થોડી જ વારમાં આવી પહોંચશે. સાથે સાથે આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલા અમુક જે સરકારના અગ્રણીઓ છે તે પણ આવી પહોંચશે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમને રાઘવજીભાઈના પરિવારજનો સાથે પણ વાતચીત કરી છે.
જી,
રાજ્યના પ્રદેશ ભાજપના પ્રમુખ CR પાટીલે પણ જે ડોક્ટરો સાથે અત્યારે વાતચીત કરી છે. જી.
આભાર પરાક્રમ જાણકારી આપવા માટે.
રાજ્ય સરકારના કૃષિ મંત્રી અને ખેડૂતોના હામી એવા રાઘવજી પટેલને ગઈકાલે રાત્રે બ્રેઇન સ્ટ્રોક આવતા રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ગાંવ ચલો અભિયાન અંતર્ગત જામનગરના બેરાજમાં પહોંચેલા રાઘવજીભાઈને ગઈકાલે સાંજે જ બ્રેઇન સ્ટ્રોકની અસર થતા રાત્રે રાજકોટ લાવવામાં આવ્યા હતા. સમયસર સારવાર મળતા રાઘવજીભાઈના આરોગ્યમાં ધીરે ધીરે સતત સુધારો જણાઈ રહ્યો છે. સિનર્જી હોસ્પિટલના સિનિયર ન્યુરોલોજિસ્ટ ડોક્ટર દિનેશ ગજેરા અને ડોક્ટર જયેશ ડોબરિયા રાઘવજીભાઈની સારવારમાં ખડે પગે છે. બ્રેઇન સ્ટ્રોકની રાઘવજીભાઈની આંખો પર અસર જોવા મળે છે. જોકે રાઘવજીભાઈ હવે તેમની પાસે જે પણ જાય તેમને ઓળખી બતાવે તેટલા રિકવર થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે હોસ્પિટલના તબીબો સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી લીધી છે. તો બીજી તરફ સરકારના મંત્રી મુળુભાઈ બેરા અને ભાનુબેન બાબરિયા સવારથી જ હોસ્પિટલ પહોંચી ચૂક્યા છે. સ્થાનિક ધારાસભ્ય ઉદય કાનગડ અને રમેશ ટીલાળાએ તબીબો સાથે વાતચીત પણ કરી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમિત ઠાકર અને રાજુ ધ્રુવ તબીબો સાથે તેમજ રાઘવજીભાઈના પરિવાર સાથે સતત સંપર્ક રાખી જરૂરી વ્યવસ્થાઓ પણ કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર અને આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ તબીબો સાથે સતત સંપર્કમાં રહી રાઘવજીભાઈની તબિયતની જાણકારી મેળવી રહ્યા છે. હર હંમેશ ખેડૂતોના હિતની ચિંતા કરનાર રાઘવજીભાઈ પ્રજાના લોકપ્રિય પ્રતિનિધિ છે. રાઘવજીભાઈ સત્વરે સ્વસ્થ થાય અને એ જ ઉર્જા સાથે રાજ્યની સેવામાં જોડાય તે માટે ABP Asmitaની ટીમ પ્રાર્થના કરી રહી છે.
રાઘવજીભાઈની તબિયત બગડતાની સાથે જ રાજ્ય સરકારના મંત્રીઓ પણ પહોંચ્યા છે. મુળુભાઈ બેરા એ પણ એમના જ એ જ વિસ્તારની અંદર જે આગેવાન છે આપણે અને રાજ્ય સરકારના મંત્રી છે, આપણે એમની સાથે વાત કરીશું. મુળુભાઈ, કેવી સ્થિતિ છે અત્યારે રાઘવજીભાઈની? કેમ કે સૌરાષ્ટ્રના ખાસ કરીને ખેડૂતો, સહકારી આગેવાનો ખૂબ જ ચિંતિત છે, શું કહેશો એમ?
રાઘવજીભાઈના તબિયત હમણાં હું જોઈને આવ્યો, અત્યારે ખૂબ સ્ટેબલ છે. અમારે જામનગર જિલ્લામાં પણ બધા ચિંતા કરતા હતા અને એકદમ ગઈકાલે રાત્રે ઓચિંતું આ જે માઇનોર સ્ટ્રોકના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ હતી એમાં ગઈકાલે જીજી હોસ્પિટલમાં પણ તરત સારવાર શરૂ થઈ ગઈ હતી અને અહીંયા આજે રાત્રે જ અહીં લઈ આવ્યા, તો સમયસર સારવાર થઈ જવાથી અત્યારે ખૂબ સારી તબિયત છે અને હમણાં મેં મારી સાથે વાતચીત પણ કરી છે. રાજ્યના આરોગ્ય સચિવ શ્રી, આરોગ્ય કમિશનર પણ હમણાં અહીંયા આવે છે અને આપણા મુખ્યમંત્રી શ્રી સતત અહીંના ડૉક્ટરો છે એની સાથે સંપર્કમાં છે. ટેલિફોનિક વાતચીત પણ કરી, ડૉક્ટરોએ પણ મને કીધું અત્યારે ખૂબ સારી તબિયત છે, કોઈ ચિંતાનું કારણ નથી.
ચોક્કસથી કોઈ ચિંતાનું કારણ નથી. રાજ્ય સરકારના મંત્રી પહોંચ્યા છે. ભાનુબેન બાબરિયા છે એ પણ રાજ્ય સરકારના મંત્રી છે. ધારાસભ્યો, સહકારી જે આગેવાનો, ખાસ કરીને જામનગર રાજકોટના ખેડૂત આગેવાનો, આ તમામ અહીંયા પહોંચ્યા છે. અને જે આખી જે સમગ્ર મામલાને લઈને જે રાજકોટ યાર્ડના જે ચેરમેન આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. જયેશભાઈ, કેમ કે સહકારી ક્ષેત્ર અને ખેડૂત ખેતી ક્ષેત્ર સાથે રાઘવજીભાઈ જોડાયેલા છે, આપ પણ ત્યાં ઉપર ગયા હતા, શું અત્યારે એમની તબિયત કેવી છે?
ગઈકાલે 11:30 રાઘવજીભાઈને જે બ્રેન સ્ટ્રોક આવ્યો અને જામનગર દાખલ કરી ટ્રીટમેન્ટ લઈને રાજકોટ રાતના 3:30 સિનર્જી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. સિનર્જી હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા અને એમની ટીમ દ્વારા આપણા કૃષિ મંત્રી અને સિનિયર ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ જે આરોગ્યલક્ષી જે ટ્રીટમેન્ટ કરવાની હતી એ ટ્રીટમેન્ટથી સાહેબની પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે. એમને એક માઇનોર હેમરેજ છે એ આગળ વધતું અટકું છે અને સાહેબ ભાનમાં છે અને 2-3 દિવસમાં ટ્રીટમેન્ટ સારી કરી અને સાહેબને એમની લાઈફ રૂટીન થાય એવા પ્રયત્નો ચાલુ છે. સાહેબની પરિસ્થિતિ સુધારા ઉપર છે અને
Raghavji Patel આપણા મંત્રી સાહેબ ને બ્રેઇનની અંદર હેમરેજ થયેલું, એટલે વહેલી સવારે લગભગ 3 વાગે અમારી હોસ્પિટલે જામનગરથી શિફ્ટ થયેલા. એ પછી એમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલા અને આજે સવારે ફરીથી સીટી સ્કેન કરતા હેમરેજમાં વધારો ન થયા એ આપણા માટે સારી વસ્તુ છે. એનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સારું છે, એટલે આપણે ભગવાનને બધા પ્રાર્થના કરી કે ઝડપથી ઝડપ સારા થઈ જાય. As a medical point of view હું તમને કહું કે હજી એમને આપણે 2 કે 3 દિવસ આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખશું અને લગભગ જેમ જેમ તબિયત સારી થતી જશે એમ આપણે રૂમમાં એમને શિફ્ટ કરી દઈશું.
સાહેબ, તબિયતમાં કઈ કઈ રીતે અત્યારે બગાડ જોવા મળી?
તબિયત બગડી નથી એ જ સુધારો કહેવાય. સામાન્ય રીતે હેમરેજના કેસની અંદર શરૂઆતના 24-48 કલાકમાં હેમરેજ વધવાના કારણે બગાડ થતો હોય છે, જે રાઘવજીભાઈમાં નથી થયો એ આપણા માટે સારી વસ્તુ છે.
સાહેબ, આવવા પાછળનું કારણ શું હોઈ શકે? આ અત્યારે બ્રેન સ્ટ્રોકનું આવવા પાછળનું કારણ શું હોઈ શકે?
બ્રેઇન સ્ટ્રોક આવવા પાછળનું કારણ એમની એજ 65 યર્સ છે એક, અને એમને બ્લડ પ્રેશરની તકલીફ છે, તો આવા કિસ્સામાં બ્લડ પ્રેશર લીધે હેમરેજ થતું હોય.
સર, કેટલો ટાઈમ આરામ કરવો પડે?
અત્યારે ઓપરેશનની કોઈ જરૂર નથી.
સાહેબ, મુંબઈ મોકલવા માટે કઈ કોઈ ખાસ વ્યવસ્થા અત્યારે પ્રાથમિક જણાય છે?
ઓપરેશન આરામ કેટલો કરવો પડે સર આમાં?
રાજકોટ એક સક્ષમ સેન્ટર છે કે જ્યાં બધી જ વસ્તુઓ હાજર છે. છતાં ઘણી બધી વખત ફેમિલી અથવા તો બીજા કોઈ કારણોસર બોમ્બે મોકલવા પડે તો આપણે મોકલી શકીએ, પણ અત્યારે એવી કોઈ જરૂર લાગતી નથી.
સર, આમાં આરામ કેટલો કરવો પડે?
આરામ 2 થી 3 અઠવાડિયા કરવો જોઈએ.
Thank you very much.
તો ડોક્ટરે જે પ્રમાણે મીડિયા સાથે વાતચીત કરી અને રાહતના આ સમાચાર કહી શકાય, જે સવારે સીટી સ્કેન થયું તેમાં હેમરેજ આગળ નથી વધ્યું અને એ જ એક સુધારો છે, સુધારા તરફનો ઇશારો છે. 2થી 3 અઠવાડિયા હજુ આરામ કરવો પડશે, આ વાત ડોક્ટરે જણાવી છે. ગઈકાલે રાત્રે લગભગ 3 વાગ્યે તેમને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અને હેમરેજ ન વધતા આરોગ્યમાં સુધારાના સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. સતત સુધારો થઈ રહ્યો છે. તેમને બ્લડ પ્રેશરની તકલીફ છે, જેના કારણે પણ હેમરેજની આ તકલીફ થઈ હોઈ શકે છે. ડોક્ટરનું આ માનવું છે. હેમરેજમાં કોઈ પણ પ્રકારનો વધારો નથી થયો અને જે સવારે સીટી સ્કેન થયો ઘણા કલાકો બાદ અને એમાં કોઈ વધારો ન થતા આ રાહતના સંકેત, સુધારાના સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. તો 3થી 4 અઠવાડિયા હજુ રાઘવજીભાઈને હોસ્પિટલમાં રાખવામાં આવશે. આ સાથે 48થી 72 કલાક સુધી આઈસીયુમાં જ રહેશે અને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે.
હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ રાજકોટ ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવામાં.
આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને આપ સાંભળી રહ્યા હતા. તેમણે પણ સતત અપડેટ્સ મેળવી છે રાઘવજીભાઈના સ્વાસ્થ્યને લઈને.
રાજ્ય સરકારના કૃષિ મંત્રી અને ખેડૂતોના હામી એવા રાઘવજી પટેલને ગઈકાલે રાત્રે બ્રેન સ્ટ્રોક આવતા રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ગાંવ ચલો અભિયાન અંતર્ગત જામનગરના બેરાજમાં પહોંચેલા રાઘવજીભાઈને ગઈકાલે સાંજે જ બ્રેન સ્ટ્રોક આવતા તેમને રાત્રે રાજકોટ લાવવામાં આવ્યા હતા. સમયસર સારવાર મળતા રાઘવજીભાઈના આરોગ્યમાં ધીમે ધીમે સતત સુધારો જણાઈ રહ્યો છે. સિનર્જી હોસ્પિટલના સિનિયર ન્યુરોલોજિસ્ટ ડોક્ટર દિનેશ ગજેરા અને ડોક્ટર જયેશ ડોબરિયા રાઘવજીભાઈની સારવાર ખડે પગે કરી રહ્યા છે. બ્રેઇન સ્ટ્રોકની રાઘવજીભાઈની આંખો ઉપર અસર જોવા મળી રહી છે. જો કે રાઘવજીભાઈ હવે તેમની પાસે જે પણ જાય છે તેમને ઓળખી બતાવે તેટલા રિકવર થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે હોસ્પિટલના તબીબો સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી લીધી છે. તો બીજી તરફ સરકારના મંત્રી મુળુભાઈ બેરા અને ભાનુબેન બાબરિયા સવારથી જ હોસ્પિટલ પહોંચી ચૂક્યા છે. સ્થાનિક ધારાસભ્ય ઉદય કાનગડ અને રમેશ ટીલાળાએ પણ તબીબો સાથે વાતચીત કરી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર અને રાજુ ધ્રુવ તબીબો સાથે સતત સંપર્કમાં છે. રાઘવજીભાઈના પરિવાર સાથે પણ સતત સંપર્ક રાખી અને જરૂરી વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર અને આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ તબીબો સાથે સંપર્કમાં રહી અને રાઘવજીભાઈની તબિયતની જાણકારી મેળવી રહ્યા છે. હર હંમેશ ખેડૂતોના હિતની ચિંતા કરનાર રાઘવજીભાઈ પ્રજાના લોકપ્રિય પ્રતિનિધિ છે. રાઘવજીભાઈ સત્વરે સ્વસ્થ થાય અને એ જ ઉર્જા સાથે રાજ્યની સેવામાં જોડાય તે માટે ABP Asmita પણ પ્રાર્થના કરી રહ્યું છે.
મંત્રી સાહેબ ને બ્રેઇનની અંદર હેમરેજ થયેલું એટલે વહેલી સવારે લગભગ 3-1 વાગે અમારી હોસ્પિટલે જામનગરથી શિફ્ટ થયેલા. એ પછી એમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલા અને આજે સવારે ફરીથી સીટી સ્કેન કરતા હેમરેજમાં વધારો ન થયા એ આપણા માટે સારી વસ્તુ છે. એનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સારું છે. 2 કે 3 દિવસ આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખશું અને લગભગ જેમ જેમ તબિયત સારી થતી જશે એમ આપણે રૂમમાં એમને શિફ્ટ કરી દઈશું. આરામ 2 થી 3 અઠવાડિયે કરવો જોઈએ.
થતા એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ રાજકોટ ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવામાં.
રાઘવજીભાઈ પટેલને કાલે જે બ્રેન સ્ટ્રોક આવ્યો, ડૉક્ટરો દ્વારા આજે ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીએ બી ડૉક્ટરશ્રી જોડે વાત કરી છે. અમારા સિનિયર કેબિનેટ મંત્રી મુલુભાઈ બી હમણાં એમને મળીને આવ્યા છે. તેમની તબિયત સ્થિર છે. રાઘવજીભાઈ એક લડાયક નેતા છે, ખેડૂતોના નેતા છે. તેમને જલ્દીથી સારવાર થઈને અને જલ્દીથી એ સ્વસ્થ થશે અને સ્વસ્થ થઈને લોકોની સેવામાં પરત ફરશે.